મંચ ઉપર ઉપસ્થિત સૌ સન્માનનીય સાથીઓ માન્ય જ્ઞાનીબેન ગુલાબસિંહભાઈ રાજપૂત માન્ય લાલજીભાઈ દેસાઈ મંચ ઉપર ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના સામાજિક આંદોલનના તમામ સન્માન્ય સાથીઓ આબાભાઈ માંગીલાલભાઈ રામજીભાઈ ચૌધરી બાબુભાઈ ભાટિયા વડગામ પાલનપુરથી મારી સાથે આવેલા ચેલાભાઈ શાંતિલાલભાઈ રાઠોડ નાનજીભાઈ સુરેશભાઈ દશરથભાઈ પ્રવીણભાઈ વરાણ નાનજીભાઈ નિલેશભાઈ ઠાકરસિંહભાઈ જે પણ લોકોએ આ કાર્યક્રમને સફળ બનાવવા મહેનત કરી રમેશભાઈ ઉજપા તમામે તમામ મિત્રો ચેતનભાઈ આપ તમામ મારી બહેનો માતાઓ વડીલો અને યુવાન દોસ્તો આ ગુજરાતમાં એક નવી ક્રાંતિની શરૂઆત થઈ છે અને આ ક્રાંતિમાં બધા યથાશક્તિ પોતાનું યોગદાન આપશો તો તમારા નામનો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે ઇતિહાસ સત્તાનું ઘવડ

કાન પટ્ટી બંદૂક મૂકી છે ગુજરાતના પીએસઆઈ પીઆઈ કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ એએસઆઈ લોકરક્ષક ભાઈ બહેનો એ આપણા જેવા સામાન્ય પરિવારમાંથી આવે છે કોઈ સામાન્ય ક્ષત્રિય સમાજમાંથી છે

એક ગુજરાતી તરીકેનું બહુ ગંભીર અપમાન કહેવાય કે આપણા ગામની બહેનો માતાઓ વડીલો ગણેલા લોકો હોય મહેરબાની કરીને ડ્રગ્સ ધંધો મારા ગામમાં નહીં આવવું જોઈએ મારા ગામમાંથી જુગારનો નો દારૂનો અડ્ડો બંધ કરાવો મારા તાલુકા મારા શહેરમાંથી માંથી બંધ કરાવો અને છતાં સરકારી તંત્ર પોલીસ પ્રશાસન ના પેટનું પાણી ના લે છે જેના માંથી સત્તા નું ગબજ છે પોલીસ સ્ટેશન માં જઈ રહ્યા છે આમ કરીને કામ કરે છે ને આવી રીતે જ વાત કરે છે ને સારા અધિકારીઓની વાત નથી જે બદતમીજ છે જે ભ્રષ્ટાચારી છે જેને રૂપિયા છાપવા છે જેને વહીવટો કરવા છે જેને જુગાર અને ડ્રગ્સમાંથી કમાવું છે એ સત્તાના નશામાં હોય છે આવા સત્તાના જે લોકો નશામાં ફરે છે એવા માણસોને કહેવા માંગુ છું કે બરાબર સમજી લેજો જે દિવસે આ ગુજરાતની જનતા જાગી ગઈ કોઈને મો બતાવવાને લાયક નહીં રહો આજ થરાદ ની અંદર એક પીએસઆઈ એ પોતે ડ્રગ્સ નો બંધારી બની ચૂક્યો છે આજ થરાદ ની અંદર છે કે નહીં ભાઈ જાણો છો ને નામ જોગ એટલા માટે નથી કેવું કે મારે ખરેખર પટ્ટો નથી ઉતારવો બાકી ઉતારીને ને બતાવું વટકે સાત અને કઉ છું પટ્ટા ખોટું કરનારા ધારાસભ્ય ના પણ ઉતરે તોડે તો વડગામ ના પણ પટ્ટા ઉતરે અને હર્ષભાઈ સંઘવી ના પણ ઉતરે મારી વાત બહુ સ્પષ્ટ છે ખોટું કરવું નહીં અને કોઈના બાપથી ડરવું નહીં આખા ગુજરાત માંથી ઢગલો મેસેજ વોટ્સઅપ માં એસએમએસ તરીકે ફોન આયા પોલીસ ના જ મિત્રો ના કે જીગ્નેશભાઈ અમે તમારી સાથે છીએ અમે કસાઈ પડતા નથી મરચા એમને જ લાગ્યા છે જેમણે ખોટા ધંધા કર્યા છે ગુલાબસિંહ ભાઈએ કીધું આખું પોલીસ સ્ટેશન જાણે બુટલે કરો ને હવાલે કરી દીધું હોય આ બેન દીકરીઓ માતાઓ શિવનગરીની સતત વર્ષો સુધી કહેતી રહી કે અમારા વિસ્તારમાં ગાંજો આવે છે બંધ કરાવો અમારા વિસ્તારમાં દારૂ વેચાય છે બંધ કરાવો અમારા બાળકો ઠગસતા રવાડે છે ને બંધ કરો તમે એક વાત એમને નહીં માની ત્યારે મારે પોલીસ સ્ટેશન આવવું પડ્યું હતું આજે તમે બધા થરાદવાસીઓ કો છો કે એસી ટકા બંધ થઈ ગયું હજી તમે નથી કહી શકતા કે સો ટકા બંધ થયું વાત સાચી ખોટી સો ટકા બંધ કરવાના ના હોય તો ભવિષ્યમાં ફરી આવવું પડશે એ ચોટ ઉપર છું અને મારી કરીશ પોલીસના જે પણ પ્રમાણિક ઈમાનદાર નિષ્ઠાવાન રાષ્ટ્રની અને ગુજરાતની સેવા કરનારા થરાદની સેવા કરનારા મિત્રો છે એને હું આ જ મંચ ઉપરથી સેલ્યુટ કરું છું વંદન કરું છું પણ ભ્રષ્ટાચાર કરી તમે તમારી લાંચ વૃત્તિના કારણે કોઈક તેનો વિધવા કરો ગુજરાતના યુવાનોની રક્તવાહિનીઓમાં ગુજરાતના યુવાનોની ધમની અને શીરામાં તમે ડ્રગ્સ ઘુસાડવાની કોશિશ કરો કે કોઈ પણ સંજોગોમાં અમે ચલાવવાના નથી આપણા ગુજરાતમાં એક એક મિત્રો યાદ રાખજો આજની તારીખે આપણા ગુજરાતમાં ઓછામાં ઓછા સત્તર લાખ પુરુષ અને પોણા બે લાખ મહિલા છે કેટલા પુરુષો કેટલા પુરુષો સત્તર લાખ પુરુષ અને એક પોઈન્ટ પંચ્યાસી લાખ એટલે કે પોણા બે લાખ મહિલાઓ આવું ગુજરાત જોઈએ છીએ હે કોઈ દિવસ આ દેશના પ્રધાનમંત્રી કે કાર્યક્રમ કરી દેશના ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના યુવાનોને અપીલ કરી કે ગુજરાતના મહેરબાની કરીને આ દારૂ જુગાર કે ડ્રગ્સના રવાડે ચડતા નહીં કોઈ દિવસ આવી અપીલ કરી નથી આ ગેની સંસદમાં બેસે છે ગેરીબેન સંસદમાં કોઈ દિવસ કીધું નરેન્દ્રભાઈએ કે અમિતભાઈએ

બોતેર હજાર કરોડ નું ડ્રગ્સ પકડાયું કેટલું પહેલી લાઈન થી છેલ્લી લાઈન સુધી બન્યા સાદ આપો તો ખબર પડે ગુજરાતના દરિયા કાંઠે કેટલું ડ્રગ્સ પકડાયું બોતેર હજાર કરોડ કેટલું હવે સવાલ એ થાય છે કે બોતેર હજાર કરોડ નું ડ્રગ્સ લઈને આવતું હતું કોણ અને આટલી મોટી માત્રામાં ડ્રગ્સ નો ઓર્ડર આપ્યો કોને આ શાંતિલાલ ભાઈ ગુટકાનો થેલો લઈને અમેરિકાના એરપોર્ટ ઉપર ઉભા રેડકુ લેવાઈ જાય કોઈ કે તો ઓર્ડર મંગાયો હશે ને તમે અત્યાર સુધી જેટલા પકડ્યા એ બધા ફુદાઓને પકડ્યા છે તો સવાલ પૂછું છું આ થરાદ ધરતી પરથી કે ડ્રગ્સ ના ફક્ત નાની માછલીઓ નહીં મોટા મગર મચ્છોને પકડીને બતાવો મિસ્ટર સંઘવી તમને ચેલેન્જ આપું છું કે બીજું તો ઠીક અરે ગુજરાતના મુખ્યમંત્રી અને તમારા વિધાનસભા ક્ષેત્રની અંદર દારૂ નહીં વેચાય એટલી તો ગેરંટી આપો તમારામાં પાણી હોય તો કોંગ્રેસ પાર્ટીના અમારા સાથી દર્શન નાયકે સાડી ચારસો દારૂના અડ્ડાનું લિસ્ટ આપ્યું સુરત જિલ્લાનું અને છતાં આજે પણ સુરત શહેરમાં અને ઇવન હરસંઘવીના વિધાનસભાની અંદર એ દારૂના અડ્ડા ચાલે છે શરમ આવી જોઈએ આપણા ગુજરાતની અંદર દારૂ અને બુટલેગરોની વિરુદ્ધમાં છાપાના અહેવાલ પ્રમાણે ફોન કરજો અલા ભાઈ આ અડતાલીસ હજાર ફરિયાદો આવી એનું શું કરું કોઈ જવાબ નથી હું તમામ લોકોને કહેવા માંગુ છું મારી દેન દીકરીઓને માતાઓને કહેવા માંગુ છું તમામ લોકોને કહેવા માંગુ છું આપણા ગુજરાતમાં હવે વધુ એક પણ બેન દીકરી કે માતાને આપણે વિધવા થવા દેવી નથી આ ડ્રગ્સ એ આપણી વર્તમાન પેઢી અને આવનારી પેઢીને ખતમ કરી નાખશે બરબાદ કરી નાખશે એક પણ ઘર બચશે નહીં આ વાતને ગંભીરતાથી લેજો આ ડ્રગ્સ તો કારોબાર કરનારા આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરના માફિયાઓ છે અને આ માફિયાઓ એ ઉચ્ચ અધિકારીઓ આઈપીએસ અધિકારીઓ અને મોટા મંત્રીઓની સાથે મિલી ના કરે તો તમારા થરાદની સીમામાં ડ્રગ્સ આવે નહીં આવી શકે તો આપણે બધાને કેવું પડશે એક એક પરિવારને જગાડો એક એક યુવાનને જગાડો

એ લોકોની જવાબદારી બનતી હતી જિલ્લા પોલીસવાળાનું ધ્યાન દોરવાની કે તમારી કચેરીથી બસો મીટરના અંતરે ડ્રગ્સ વેચાય છે સાહેબ આ એમની જવાબદારી બનતી હતી ઊંચા અવાજે બોલ્યો અને હજી ઊંચા અવાજે બોલીશ જેના પાપ હોય એને ડર લાગે મારે પેટ્રોલ પંપે નથી ગેસની એજન્સીએ નથી ખાડ ખનીજની લીધે નથી હું જમીનની ફાઇલે ચલાવતો નથી અને મારે એક ઇંચ જમીન નહીં કરાવવાની નથી એટલે બોલી શકું છું તમને પણ કહું છું આ મંચ ઉપર બેઠેલા મિત્રો અને ઓડિયન્સ પર બેઠેલા મિત્રો પોટલીઓ મારતા હોય તો બંધ કરી દેજો તમારી તમારી આવનારી પેઢી બરબાદ થશે આ ડ્રગ્સ એ કોઈને છોડશે નહીં સિત્તેર બોતેર હજાર કરોડ નું ડ્રગ્સ નથી પકડાયું એનો તમે કલ્પના કરો યુનાઇટેડ નેશન્સ એની એક સંસ્થા એ ડ્રગ્સના કારોબાર ઉપર આખી દુનિયામાં નજર રાખે એ સંસ્થાએ અભ્યાસ કરીને કીધું કે આખી દુનિયામાં આઠ જ ટકા ડ્રગ્સ પકડાય છે બાકીનું બારું ટકા પકડાતું નથી તો ગુજરાતની અંદર આપણે એવું માનીએ કે પચાસ ટકા ડ્રગ્સ પકડાયું તો એનો મતલબ કે બાકીનું લાખ કરોડનું ડ્રગ્સ એ ગુજરાત અને ભારત ભૂમિમાં ફેલાઈ ચૂક્યું છે તમારું મારું કોઈનું ઘર નહીં બચે અને એટલા માટે કોંગ્રેસ પરિવાર અને તમારો સાથ સહકાર લઈને આખું ગુજરાત જગાડવા નીકળ્યા છીએ ઉલાબી વાત નહીં કરું ગેલીબેન ને પણ સાંભળવાના છે

ગુજરાત નો ગદાર શું કહેવાય બે હાથ ઉઠા કરીને બોલો જે મંત્રી ડ્રગ્સ કમાય જે મંત્રી ડ્રગ્સ માંથી જે મંત્રી આવા ગદારો સામેની લડાઈ છે આ આ આંદોલન આ મુહિમ એ કોઈ પણ સંજોગોમાં રોકાવાના નથી થરાદની પોલીસ વિનંતી કરું છું કે મેડિકલ સ્ટોરમાં જે સિરપ વેચાય છે બીજા કેફી પદાર્થો વેચાય છે આજે સાચથી જ બંધ કરાવી દો હવે સવાર નહીં કરું હવે અચાનક રેડ પાડીશ અને હું તમને કહેવા માંગુ છું પછી તમને વધારે છે તમે પણ પોલીસના મિત્રો અમારા ભાઈઓ છો અમારા પરિવારના છો તમારું પૂરું સન્માન કરવા માંગુ છું તમારી રિસ્પેક્ટ જાળવીશ પણ ગોરખ ધંધા કરશો અને એવું ના સમજતા કે હમણાં મામલો ટાઈટ છે ત્યાં સુધી બંધ અને મહિના પછી ચાલુ ના આ ભૂલ મારી જોડે તો કરતા જ નહીં હું પણ પકડું એટલે ના છોડું મારો બી એવો સ્વભાવ છે એટલે હજરબમ છે એવું ને એવું રાખજો અને મેડિકલ સ્ટોર થી લઈને બીજા જે પણ કે ભી પદાર્થો વેચાતા હોય એ બધું બંધ કરાવજો હું કહીશ લડેગે તમે કેસો જીતે બંધ કરો ધંધો બંધ કરો દારૂ ના અડ્ડા બંધ કરો જુગાર ના અડ્ડા બંધ કરો કૂટરખાના બંધ કરો तो देव, तो देव, लेंगे, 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 लेंगे। जे मंत्री ड्रग्स कमाय ते गुजरात नो गद्दार कद्दारो तमारा बता कच्चा चिठ्ठा खोलवाना शो होणार दिवस बोला बाबा साहेब आंबेडकर <laughs> મારે આભાર વિધિ કરવાની છે અને તમને બધાને ખાતરી આપવાની છે કે આજે જિગ્નેશભાઈ વાત કરી એ પ્રમાણે આજે કરીને આ જન આક્રોશ રેલી આવી અને આ લડત ચાલુ કરી દારૂના ના ડ્રગ્સ ના આજે એસી ટકા ગામડામાં દારૂ બંધ થઈ ગયું છે આ મહિલાઓ તમને આશીર્વાદ આપી રહી છે જિગ્નેશભાઈ અને તમને બધાને વિનંતી કરીએ છીએ કે જ્યાં પણ ગામડામાં દેશી દારૂ હોય ઇંગ્લિશ દારૂ હોય ડ્રગ્સ હોય આપણે સમાચાર આપશું જ્યાં રેડ પાડવાની હશે ત્યાં જિગ્નેશ વ્યવહાર ગુલાબજી ભાઈ અને તમારી આવશે ખાલી આપણે જાણ કરજો કે આ જગ્યાએ દારૂ છે આ જગ્યાએ ડ્રગ્સ છે આ જગ્યાએ ઇંગ્લિશ છે આ જગ્યાએ દેશી છે જ્યાં પણ મદદ કરવાની છે કરીશું આવનાર સમય અંદર આખા ગુજરાત માં આ દારૂ માટે ડ્રગ્સ માટે અને કેફી પદાર્થો માટે જ્યાં દરવું પડે ત્યાં તાકાત થી લડીશું તમે આ ખુબ મોટી સંખ્યામાં આવી અને જિગ્નેશભાઈ ના હાથ મજબૂત કરવાનું કામ કર્યું એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક ખુબ ખુબ આભાર